કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મીટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. વાંધો નહીં સાહેબ, તમારા તમારા દરવાજા પર હું બેસું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી બે દિવસ બેસવું પડે, ત્રણ દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું.
નર્મદા જિલ્લામાં ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત કથિત ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સામે ગંભીર આરોપ લગાવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે યોજના અંતર્ગત નર્મદા જિલ્લા માટે ત્રીસ પોઈન્ટ અડસઠ કરોડની ફાળવણી કરવામાં આવી હતી. આજ મુદ્દે વિસ્તારે વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. ધારાસભ્ય chaitar vasavaએ કહ્યું કે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસે મળેલી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂચવાયેલા ત્રીસ કરોડના વિકાસ કામોને પ્રભારી મંત્રીએ રદ કરી દીધા છે અને પ્રભારી મંત્રીએ પંદર કરોડના કામો તેમની પસંદગીની એનજીઓ અને બહારની એજન્સીઓને ફાળવી દીધા છે. આ મામલે તેમણે કલેક્ટર સાથે પણ વાત કરી હતી. પહેલા સાંભળો કે તેમણે કલેક્ટર સાથે શું વાત કરી.
મેં સાહેબને કીધું.
સભ્ય છું, પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મને મેં સાહેબને વાત કરી તો હા બોલો, હા બોલો, હા બોલો, ચાલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું શું કરું?
અરે સાહેબ ના વાત કરાવો મને.
હા, તો તમે, હા ચાલો, સાહેબ સાહેબ જોડે વાત કરો મોટે.
આવો, ધારાસભ્ય આવ્યા છે. હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
હેલો, હા સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
હા કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ, તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે.
અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મીટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડાના સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. ના ના, પ્રાયોજના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું, ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ, ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોઈએ અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી બે દિવસ બેસવું પડે, ત્રણ દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું.
ત્યારે હવે આ મુદ્દે ધારાસભ્ય chaitar vasavaએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ફરિયાદ કરી છે અને તપાસની માંગણી કરી છે. તેમણે વધુમાં એવો પણ આરોપ લગાવ્યો છે કે અંબાજીથી ઉમરગામ સુધીની જે ટ્રાઇબલ સબપ્લાન્ટની ગ્રાન્ટોમાં પણ પ્રભારી મંત્રીઓ બહારની એજન્સીઓના ઇશારે કરોડોનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ મામલે વિરોધ દર્શાવવા ધારાસભ્ય chaitar vasava કલેક્ટર કચેરી ખાતે ધરણા પર પણ બેઠા હતા. તેમની માંગણી છે કે આ આયોજનની તપાસ થવી જોઈએ અને જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની ફરી બેઠક પણ બોલાવવામાં આવી જોઈએ. સાંભળો chaitar vasavaએ આ મામલે શું બોલ્યા.
અંતર્ગત નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી. ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં પાંચ કરોડ પચાસ પાંચ કરોડ એકાવન લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં પાંચ કરોડ ત્રણ કરોડ પચાસ લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે Dediapada અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે. એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઇટ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને ચાર દિવસની બાહેધરી આપી છે કે દિન ચારમાં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન ચારમાં તમારા કામોનો અમે સમાવેશ કરીશું. જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો સત્તર તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ ગુજરાત સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રીતંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા દસ વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો બારસોથી તેરસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે.
આયોજન મંડળની બેઠક.
પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા અને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ પંદરથી વીસ કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારું આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન ચારની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન ચાર પછી સત્તર તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માંગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું.
આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.